અહીં અમારે શું ગંદકીમાં જ રહેવાનું કાયમ. અમારે આ ટેવો દસ વર્ષથી આવું છે, આજકાલ કરતાં દસ વર્ષથી હે. પેલા અમારે શું સમજવાનું એમ કહું. અમે માલ છે અમારો, નાનો મોટા છોકરા છે, અમે પાણીમાં હાલી, અમારે આ ગંદકીમાં પડી જવાનું. કાલે જ એક છોકરાને ફ્રેક્ચર થઈ ગયું, ઢોરા પડે બચારા, કેટલા પશુ પણ મરે છે આમાં.
ઢોરા પડે,
અમારે શું અમારે વિચારવાનું આમાં લાંબુ? એમ નહીં, તમે મત વાળા મત લઈ જાઓ, બધું લઈ જાઓ, સરકાર શું નથી લઈ જતા અમારા પાસે?
તો તો અહીંયા આવતા રહી રહેવા.
એમ નહીં, અમે થોડાક દી નગર નગરપાલિકામાં આવતા રહે, બીજું શું થાય હવે? અમારે ગંદકી કેટલીક અમારે સહન થાય? હા, એમ ગા પડી જાય, ભેંસ પડી જાય, પેલા હવે અમારે શું વિચારવાનું લાંબુ?
આવી આવીને રાતના ખાડા પાડીને વહી જાય.
હા, એમ.
બેન ભરવાડ હે, આ મયુરનગરનો રોડ હે, અહીંયા ગટર ગાયરી હે, પણ માથોડું પડ્યો એમાં છોકરા પડે, ભેંસું પડે, માલ પડે, આવતા જતા વાહન પડે. તો આનું કંઈક કરવાનું એક નથી કરવાનું એ તો તમે વિચારો. હવે બાર બાર મહિના થયા હમણાં, બાર મહિના દોઢ વર્ષ જેવું થયું, તો હમણાં હાલ્યું જાય હે પાણી, અને છોકરા પડે, માલે પડે, આવતા જતા ચોમાસાના હાથ પગ ભાંગી જાય છોકરાના, છોકરું પડી જાય તો હાથમાં નથી આવે એવું.
હાથ પગ ભાંગી જાય કઈ.
હા, માલ માણા બીમાર બધું પડે અહીંયા.
વરસાદનું વરસાદનું પાણી આવે ને ભેજ
વરસાદનું પાણી આવે તો હાલી કે આવતા જતાનું આવે એવું નથી, જાય એવું નથી.
નદી તણે.
બેન ધીરુભાઈ, આ મયુરનગર રોડ ઉપર આ ખાડા ભર્યા છે, છોકરા પડે છે. આ બાર મહિના દોઢ વરા થયું. અમારે અહીં રહેવું કેવી રીતે? આમાં તમે આવીને પાલિકાવાળાને કહે તો બાવો એમ જ કહે કે આ બ- છોક- મોદી આવે ને તોય હમું નહીં થાય, તમારે જ્યાં ધોડવું હોય ત્યાં ધોડી લ્યો. આવું આવું સવાલ કરીને વહી જાય. તમારે હવે આનું કંઈક કરવાનું છે કે શું? અમે ઉપર જાય આગળ.
આ રોડ મયુરનગરનો આવે છે. આ બાર મહિનાથી તો અમે સખત આમનામાં જોયા કરી છીએ અને હલાતું નથી ભૈલા આમાં, સમજ્યા? કંઈક આનું નિવારણ કરો તો બહુ સારા વારી છે.
એમ છોકરા પડે, માલ પડે, ભેંસું પડે, છોકરા પડે તો આમાં
અમારા છોકરા પડે, વાહન નથી હલાતું, અમારે પાણી ગંદકી વાળું આવે. અમારા ટાંકામાં તમે પાણી જોઈ જાઓ, અમારે નાવું ધોવું કેવી રીતના આ પાણીના હિસાબે? બરોબર. લો.
નામ નવઘણભાઈ ભલાભાઈ, વોર્ડ નંબર એક, કુંભાર દરવાજા પાસે, મયુરનગર રાસિંગપર રોડ. અહીંયા ગંદકી ફેલાય છે તો અમારે રહી કેવી રીતના હગી? ના એમ નથી માણા રહી એક તો નથી ઊભું રહેવાતું. પંદર દીથી આમ ચાર વર્ષથી તો આવી રીતના હાલે ગંદકી, તો તમે કોઈ ધ્યાન નથી દેતા તો અમારે કેવી રીતના રહેવું અહીંયા? પાંચ દી તમે આવીને અહીં પડ્યા રહ્યો તો ખબર પડે. નાના નાના છોકરા પડે, ઢોરા પડે, માણા માંદા પડે છે. સહન શક્તિ કરવાની અમારામાં તેવડ તમારામાં નથી. અહીંયા બેઠા બેઠા તમારે મત લેવા હે.
તો તો અહીંયા આવતા રહી રહેવા,
હા, કહો તો અમે બધા બૈરા છોકરા લઈને અહીંયા આવતા રહી.
હા, રહેવા એવું જ નથી.
હા, અહીં રહે એવું જ નથી.
આ એક તો આટલું એક કેનાલ જેટલું ગટરનું પાણી અહીં કણે નીકળે છે.
બરાબર. પછી હાયતમ આઠમ ઉપર ચારથી પાંચ ઇંચ જેવો, છ ઇંચ જેવો વરસાદ પડ્યો ત્યારે આ બધાના લોકોના ઘરમાં કેડ કેડ હમણાં પાણી ગરી ગયા, છોકરા તણાણા, મોટા જણ તણાણા. એનું એક કારણ કે ભીડભંજન મહાદેવનું જ્યાં મંદિર છે અહીંયા કણે ખાલી ચોકનું જ પાણી આવે છે અને પરાનું પાણી આવે છે, તો અહીંયા છ પુલ મૂક્યા છે અને આ આ પાણી, ગટરનું પાણી, વરસાદનું પાણી આ બધું જાય છે, તો એ પાણી ને મોરબી દરવાજાવાળું પાણી એ બધું ભેગું થાય છે. તો અહીંયા કાશી વિશ્વનાથના નાલા આગળ બે પુલ મૂક્યા છે, બરાબર. તો જ્યાં છ મૂકવાના હતા અહીંયા બે મૂક્યા છે અને જ્યાં બે મૂકવાના હતા ને અહીંયા છ મૂક્યા છે. આ આ બેદરકારીથી આ બધાના ઘરમાં પાણી ભરાણા છે. અસ્તુ, ભારત માતા કી જય.
છગનભાઈ, રવાનું કુંભાર દરવાજા બાર. અમારે નવો મયુરનગર રોડ લાગે છે. એ મયુરનગર રોડમાં અત્યારે પીરની દરગાહ આગળ દસ ફૂટનો ખાડો બનાવી અને આજ પંદર દિવસે પડ્યો છે. આજ અંદર માણા પડે છે, ભેંસું પડે, ગાયું પડે છે. કાલ બે છોકરા પડી ગયા અંદર.
ગંદકી ફેલાય, માંદા પડે,
અને આ બધું વસૂલ કિનાગર કરવું અમારે? આ ગાંધીનગર જવું કે પાલિકા જવું, ક્યાં જવું અમને કયો?
ગંદકી ફેલાય, રોગચાળો થાય.
આ ગંદકી ભરા રોગચાળા, ઘરમાં માંદા પડે કેટલું છોકરા, તમે જોઈ જાઓ ઘરમાં. હાલો, માઇક મસાય રહેવા દો ને. તમે એક તો દવાના ફુવારા મારો હો, એક વાર રંજીન મારો હો. આમાં કરવું શું અમારે હવે?
આ પંદર દી રહેવા આવતા રહ્યો, તમે ખબર પડે કેવી રીતના રહી.
હા, પંદર દી નહીં, પાંચ દી અહીંયા રહ્યો ખાલી તમે આવીને.